સુરતના મોતા પ્રાથમિક શાળામાં વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. સુરતના મોતા પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના વાર્ષિકોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ અને વાલી સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લા પંચાયતના સભ્ય શ્રીમતી રેખાબેન આર હળપતિ, સરપંચ નરેશભાઈ રાઠોડ, ગ્રામ પંચાયતના સભ્ય શ્રીમતી આરતીબેન પટેલ, ગ્રામ પંચાયતના સભ્ય જયાબેન પુરોહિત, દાતા અંબારામભાઈ, પરમ પૂજ્ય શ્રી તારાચંદ બાપુ, દેવનારાયણ પરિવાર, ગામના મનીષભાઈ પટેલ, અલ્પેશભાઈ પટેલ તેમજ બહોળી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન યોજાયેલ વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને રમતોત્સવમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપવામાં આવ્યા હતા. ખેલ મહાકુંભમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફ્યુઝન ડાન્સ, લેઝી ડાન્સ, ગરબા, અભિનય ગીત, કોમેડી ડાન્સ, દેશભક્તિ ગીત, ક્રિકેટ ડાન્સ, લુંગી ડાન્સ જેવા વિવિધ તેર અલગ અલગ કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. Bureau report, S twenty four news, Surat.